નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Netram C C T V, pocket cop, ઈ ગુજકોપની મદદથી લુણાવાડા શહેર તથા અન્ય જિલ્લા તેમજ શહેરના પોલીસ સ્ટેશન ખાતે ચોરી થયેલ મોટરસાયકલોના વણ શોધાયેલ ગુન્હાઓને ગણતરીના સમયમાં લુણાવાડા ટાઉન પોલીસે શોધી કાઢી ચાર યુવકો પ્રદીપ રમેશ માછી, હાર્દિક જગદીશ માછી, હાર્દિક સુરેશ માછી, વૈભવ જયંતિભાઈ માછી, તમામ આરોપી લુણાવાડા તાલુકાના પટ્ટણ ગામના રહેવાસી છે. જેમની ધરપકડ કરી આરોપી પાસેથી ચાર મોટરસાયકલ જપ્ત કરી લુણાવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તાજેતરમાં જ જે હમણાં ચોરીઓનો બનાવ બનવા રાજ્યભરમાં ખૂબ જ પ્રમાણ વધેલું હતું, એને અનુસંધાને અમારા રેન્જ આઈજી શ્રી અસારી સાહેબ અને એસપી શ્રી જયદીપ જાડેજા સાહેબ નાઓની પ્રોપર્ટી વિરુદ્ધના ગુનાઓ શોધવા અને એના માટે ખાસ ઝુંબેશ ઉપાડી અને આખા જિલ્લાને એક્ટિવ કરી વિવિધ ટીમો બનાવી અને કોઈ પણ સંજોગોમાં આ મિલકત સંબંધી ગુનાઓ અને બીજા અન્ય ગુનાઓ અટકે એ બાબતે તાકીદ કરેલી અને ઝુંબેશ રૂપે કામગીરી ચાલુ કરવામાં આવી. એના ભાગરૂપે તાજેતરમાં જ છેલ્લા અઠવાડિયામાં બે ગુના દાખલ થયેલા હતા લુણાવાડા ટાઉનમાં. એના એના અનુસંધાને ખૂબ જ એક્ટિવ અને ખાસ કરીને કે કે બોર્ડ પીઆઈ અને એનો ડીસ્ટાફે ખૂબ જ જહેમત ભરી અને માઇક્રો પ્લાનિંગ કરીને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સથી સરદારોને એક એક સરદારોને એનો ઓબ્ઝર્વેશન કરી અને ઇન્ટ્રોગેટ કરી અને એક સરદારને વોચ કરી ટાર્ગેટ બનાવી અને એનું એને એના ટ્રેક કરીને એક વોચ ગોઠવી અને એને પકડી લીધો હતો શંકાસ્પદ બાઇક સાથે અને એને પૂછપરછ કરી બીજા આરોપીઓ પણ બીજા અન્ય ત્રણ આરોપીઓ જે પટણ લુણાવાડા તાલુકાના વતની છે અને એમની પાસેથી બીજા પણ ત્રણ બાઇકો, એમ કુલ ચોરીના ચાર બાઇકો મળી આવેલ છે, જે બધા બાઇકો લગભગ બસો સીસી ઉપરના અને એવી બાઇકો છે જે ચોરીના ઈરાદે જ અને બીજા કોઈ ગુનાહિત કૃત્ય કરવાના ઈરાદે પકડા ચોરી કરી હોય એવું જણાયેલ છે. અને અને એમાં બે બાઇકો આપણા જિલ્લા બહારના પણ છે, સાણંદના છે. એટલે આ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના ખાસ કરીને ડિસ્ટાફે ખૂબ જ સારી કામગીરી કરી અને ડિટેક્શન કર્યું છે.